નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજનો વિડીયો જે છે આપણો ખાસ રહેશે કે તમે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની મેરિટ લિસ્ટ જે છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તો જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે તમારે જોવાનું હોય અથવા તમારે જે કંઈક શાળાની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે એ જોવાનું હોય, એ કેવી રીતે જોશો એના પર આપણે વિડીયો બનાવવામાં આવ્યો છે, બરાબર ને? તો જો મિત્રો, સૌથી પહેલાં તમારે જોવા માટે શું કરવાનું રહેશે? તમારે સૌથી પહેલાં તમારો મોબાઈલ અથવા કોમ્પ્યુટરનું કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. બ્રાઉઝર ઓપન કર્યા બાદ ત્યાં ઉપર જોઈ શકો છો તમે સર્ચ બાર છે. આ સર્ચ બારમાં તમારે વેબસાઇટ નાખવાની રહેશે કે gyansahayak.ssgujarat.org. ત્યારબાદ તમારે કરવાનું રહેશે એન્ટર. જેમ તમે એન્ટર કરશો એવી રીતે તમારી સામે જે વેબસાઇટ છે એ વેબસાઇટનો એક ઇન્ટરફેસ એવી રીતે તમને દેખાશે, બરાબર? અને તમારે છે તો નીચે સ્ક્રોલ ડાઉન કરીને આવવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો નોટિફિકેશન બાર છે. અહીં તમને જોવા મળશે કે જ્ઞાન સહાયક માધ્યમિક પ્રોવિઝનલ મેરિટ યાદી જોવા માટે અહીં ક્લિક કરો. એ રીતે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકની પ્રોવિઝનલ જે મેરિટ લિસ્ટ છે એ જોવા માટે અહીં ક્લિક કરો. અથવા તો તમે શું કરી શકો છો, અહીંયા ઉપર તમને ઓપ્શન દેખાય છે, આ ઓપ્શનમાં જઈને અહીંયા પણ તમે સિલેક્ટ કરી શકો છો અને આમાં પણ તમે જોઈ શકો છો. તો જુઓ, આપણે આના પર ક્લિક કરીએ જ્ઞાન સહાયક માધ્યમિક પર, તો તમારી સામે એવી રીતે બીજો વિન્ડો ઓપન થશે. એમાં તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે કે નોંધ, વિષય માધ્યમમાં ખાલી જગ્યા નથી તે વિષયની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ નથી. એટલે કે જે વિષયની અંદર ખાલી જગ્યા નથી એમની મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં નથી આવી એવું પણ કહેવામાં આવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયક માધ્યમિકની અંદર અહીં જે છે જ્ઞાન સહાયક માધ્યમિક વિષયવાર માધ્યમવાર ખાલી જગ્યાની વિગત. તમે માનો કે તમને ઇંગ્લિશ મીડિયમની છે તો વેકેન્સી જોવાની હોય તો આના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એવી રીતે તમારી સામે જે તો આ એક લિસ્ટ ખુલશે ઇંગ્લિશ મીડિયમની, બરાબર ને? એ જ રીતે માનો કે તમારે ગુજરાતી મીડિયમની જોવાની હોય વેકેન્સી કેટલી છે સ્કૂલમાં ખાલી જગ્યાઓ, તો તમે અહીંયા નીચે સ્ક્રોલ કરીને જોઈ શકો છો, બરાબર ને? અને તમારે અહીંયાથી ડાઉનલોડ કરવાનું રહેશે. એ જ રીતે માનો કે તમારે હિન્દી મીડિયમનું કરવાનું છે તો અહીંયા હિન્દી મીડિયમ પર ક્લિક કરવાનું રહેશે. તમે નીચે સ્ક્રોલ જોઈ શકો છો જગ્યાઓ છે અને આ ડાઉનલોડનું ઓપ્શન છે, અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો. આ છે તમારી શાળાની, બરાબર? શાળાની અંદર જે માધ્યમવાર કુલ કેટલી જગ્યાઓ ખાલી છે એની વિગત તમે અહીંયાથી જોઈ શકો છો. હવે માનો કે તમારે જે તો જ્ઞાન સહાયક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવાની છે તો તમે અહીંયા જોઈ શકો છો વિષય આપવામાં આવ્યા છે. અહીંયા અંગ્રેજી વિષય છે, બરાબર? માધ્યમ, સોરી, માધ્યમ અંગ્રેજી છે અને વિષયની વાત કરીએ તો કોમ્પ્યુટર, અંગ્રેજી, હિન્દી, ગણિત અહીંયા જોઈ શકો છો. અને ગુજરાતી માધ્યમની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કોમ્પ્યુટર, ચિત્ર, અંગ્રેજી, ગુજરાતી આ રીતે વિષય આપવામાં આવ્યા છે. એ જ રીતે હિન્દી માધ્યમની વાત કરીએ તો અહીંયા છે તો ઘણા બધા વિષયની વાત અહીંયા કરવામાં આવી છે, બતાવવામાં આવ્યું છે, બરાબર? હવે માનો કે તમારે ગુજરાતી માધ્યમ કોમ્પ્યુટરની મેરિટ લિસ્ટ જોવાની હોય તો આ ડાઉનલોડ પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ડાઉનલોડ પર ક્લિક કરશો તમારી સામે જતો આવી રીતે મેરિટ લિસ્ટ આવશે અને તમે તમારું નામ જે છે અહીંયા ચેક કરી શકો છો કેટલા નંબર પર છે. અને ડાઉનલોડ કરવાનું તો આ ડાઉનલોડનું ઓપ્શન છે, આના પર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો, બરાબર ને? આ એ સમગ્ર વાત આપણે માધ્યમિકની, બરાબર ને? હવે તમારે શું કરવાનું છે, માને કે ઉચ્ચતર માધ્યમિકનું જોવાનું છે તો તમારે અહીંયા આવવાનું રહેશે. આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, આના પર જઈને આ નીચે જોઈ શકો છો જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક, આના પર ક્લિક કરો. જેમ તમે ક્લિક કરશો એ રીતે વિન્ડો અહીંયા ઓપન થશે. આમાં પણ સેમ તમે આ જોઈ શકો છો ઉચ્ચતર માધ્યમિકમાં વિષયવાર જે શાળાઓની અંદર ખાલી જગ્યાઓ કેટલી છે એ જોવા માટે તમારે ક્લિક કરવાનું રહેશે. માનો કે આપણે ગુજરાતીની જોઈએ તો તમારી સામે જુઓ, આ ગુજરાતી શાળાઓની અંદર જે હાયરની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે વિષયવાર એ તમને અહીંયા જોવા મળશે. ડાઉનલોડ કરવું હોય તો ત્યાં તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર ને? હવે એ જ રીતે માનો કે તમારે તો આ પ્રોવિઝનલ મેરિટ યાદી જોવાની હોય તો અહીંયા જોઈ શકો છો, માધ્યમ અંગ્રેજી, ગુજરાતી અને અહીંયા હિન્દી માધ્યમ છે તો આપવામાં આવેલ છે. અને તમારે માનો કે અહીંયા ડાઉનલોડ કરવાની છે મેરિટ લિસ્ટ. હવે આપણે જોઈએ ગુજરાતી વિષય છે, માનો કે ગુજરાતીમાં કોઈ ઉમેદવાર છે એને કેમેસ્ટ્રીની અંદર એને જોવું હોય તો આ ડાઉનલોડ ઓપ્શન સાઇડમાં તમને રાઈટ સાઈડમાં દેખાય છે, એના પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો તો તમારી સામે મેરિટ લિસ્ટ એવી રીતે આવી જશે અને ત્યારબાદ તમારે ડાઉનલોડ ઓપ્શન છે આના પર ક્લિક કરીને ડાઉનલોડ કરી લેવાનું રહેશે, બરાબર ને? તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકને લઈને કે અત્યારે જે તમે ફોર્મ ભર્યા હતા, જેની અંદર તમને શાળા બદલી કરવામાં આવનાર છે, એ ઘણા એવા ઉમેદવારો હતા કે જેમણે પણ ફોર્મ ભર્યા હતા, બરાબર ને? તો એના માટે સૌથી પહેલાં જે પ્રોવિઝનલ મેરિટ યાદી છે એ બહાર પાડવામાં આવી છે. તમે શાળાની યાદી પણ જોઈ શકો છો કે કેટલી જગ્યાઓ ખાલી છે અને કઈ વેબસાઇટ છે અને કઈ વેબસાઇટમાં જઈને તમે ચેક કરી શકો છો એ પણ મેં તમને અહીંયા બતાવ્યું છે, બરાબર? તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સારી અને સરસ લાગી હશે. જો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આ માહિતી તમારા દરેક જે જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા મિત્રો છે એમના સુધી શેર કરજો, એમને પણ ખબર પડે કે પ્રોવિઝનલ મેરિટ યાદી જે છે કેવી રીતે જોઈ શકાય છે, બરાબર ને? તો મિત્રો, thank you, આભાર, આવજો, welcome.